ગોંડલ સ્થાનકવાસી જૈન સંપ્રદાયના અધિસ્થાપક ડુંગરસિંહજી મહારાજની દીક્ષા જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. રાજકોટ શેઠ ઉપાશ્રયમાં ડુંગરસિંહજી મહારાજની બસો સડસઠમી દીક્ષા જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. જૈન સંપ્રદાયના સદગુરુદેવ પારસ મુનિએ પ્રવચન આપ્યું હતું. આ સાથે જ બહોળી સંખ્યામાં જૈન સંપ્રદાયના લોકોએ ઉપસ્થિત રહી ડુંગરસિંહજી મહારાજની દીક્ષા જયંતિની ઉજવણી કરી હતી.
ડુંગરસિંહજી મહારાજ સાહેબ અમારા ગોંડલ સંપ્રદાયના સમર્થ આચાર્ય નહીં, પરંતુ ગચ્છાધિપતિ હતા. અને આ જગતની અંદર બહુ એવા સાધુઓ હોય છે જે એકાવતારી, એ પૈકીને એકાવતારી સંત હતા અને એના શાસ્ત્રમાં પણ એ ઉલ્લેખ છે. ડુંગરસિંહ મહારાજ સાહેબ બહુ વિશાળ પલક ઉપર વિચરણ કરી અને જૈન ધર્મના સિદ્ધાંતોને, આગમના શાસ્ત્રોના સિદ્ધાંતોને ઘેરે ઘેરે જઈ, ઉપાસે ઉપાસે જઈ અને ખૂબ જ એનું પ્રવચન આપેલા હતા. આ એક એવા સંત સંત હતા જે નિંદ્રા વિજેતા હતા. પાંચ વર્ષ સુધી જેને નિંદ્રાનો પણ ત્યાગ કરેલો હતો. એકમાત્ર એવા સંત. બહુ ઓછા સંતો આવા હોય છે. ગોંડલ સંપ્રદાયનું ગૌરવ કહી શકાય એ પ્રમાણે એને ગોંડલ ગચ્છની અઢારસો ને પિસ્તાલીસમાં સ્થાપના કરી. સ્થાપના કર્યા બાદ ઉતરો ઉતર ઉતરોત્તર ઘણા બધા સંતોએ દીક્ષા લીધી, ઘણા બધા સતીઓએ દીક્ષા લીધી. આજની તારીખમાં પણ બસો ને ચાલીસ ઉપરાંત સાધુ સંતો ભારતભરની અંદર વિચરી રહ્યા છે. રાષ્ટ્રસંત જે પરમ ગુરુદેવ છે, અત્યારે ભારતભરની અંદર બહુ ખૂબ મોટું નામ છે, એ પણ એના પર શિષ્યોમાં આવે. હમણાં આપને જે ઇન્ટરવ્યૂ આપ્યો ગુજરાત રત્ન પૂજ્ય સુશાંત મુનિ મહારાજ સાહેબ, સદગુરુદેવ પૂજ્ય પારસ મુનિ મહારાજ સાહેબ, એમ ઘણા બધા સાધુ સંતો અત્યારે બિરાજમાન છે. ફક્ત રાજકોટમાં જ નહીં પણ ઘણી બધી જગ્યાએ ઘણા સ્ટેટની અંદર વિચરણ કરી રહ્યા છે. એ પૈકીના એક સંત અમારે પેટરબારની અંદર જયંતિલાલજી મહારાજ સાહેબ ગોંડલ ગચ્છના હતા. એને માનવ સેવાનો યજ્ઞ કર્યો. સતત સાઠ વર્ષ સુધી આંખના ઓપરેશન લાખોની સંખ્યામાં ફ્રી થાય એ પ્રમાણે વ્યવસ્થા ગોઠવી, આંખની હોસ્પિટલ ઊભી કરી અને પૂર્વ ભારતની અંદર એ મસીહા તરીકે પ્રખ્યાત થયા એવા સંત છે. ડુંગરસિંહજી મહારાજ સાહેબ તો એટલા બધા પવિત્ર આત્મા કે જેની સુવાસ ભારતભરની અંદરની પણ દેશ વિદેશમાં પણ છવાયેલી છે. આજે અમારા શેઠ ઉપાશ્રયની અંદર પૂજ્ય ગુરુવર્યો તેમજ પૂજ્ય મહાસતીજીની નિશ્રામાં અમે એક એના માટે તે બસો સડસઠમી જન્મજયંતિની ઉજવણી માટે ખાસ કાર્યક્રમનું આયોજન કરેલું છે. ઘણી બધી સંખ્યામાં ભાવુકો અત્યારે હાજર છે. આવા સમર્થ આચાર્યને બે હાથ જોડી ભાવપૂર્વક વંદન કરી અમે અંતરિક્ષમાંથી આશીર્વાદ દેવા માગીએ છીએ કે એના કંઈક અંશે ગુણો અમારામાં પણ આવે એવી અમારી ભાવના છે. જય જિનેન્દ્ર. ચંદ્રકાંત શેઠ, ચેરમેન, શેઠ ઉપાશ્રય જૈન સંઘ, ગોંડલ સંપ્રદાય. ગોંડલ સંપ્રદાયની વ્યવસ્થા અમે ઓગણીસો પંચાણુંથી કરી રહ્યા છીએ.
પણ ગોંડલ સંપ્રદાયની અંદર જે સમર્થ ગુરુવર્યો અત્યારે છે એવા બીજે બહુ ઓછા જોવા મળે, એ પ્રકારના જ્ઞાની છે. બત્રીસ આગમનું પ્રકાશન જો ભારતભરની અંદર કોઈ સંઘે સંઘે કર્યું હોય તો ગુરુવર્યની પ્રેરણાથી અમારા સંઘે કરેલું છે, રોયલ પાકિસ્તાન સ્થાનાકવાસી જૈન મોટા સંઘે, જે ભારતભરની અંદર અત્યારે ખૂબ જ ફેમસ છે અને ખૂબ જ મોટી સંખ્યામાં લગભગ બેથી અઢી લાખ પુસ્તકો બહાર પડ્યા આગમશાસ્ત્રના, અત્યારે હોશે હોશે વચાઈ રહ્યા છે, મીડિયામાં પણ મૂકેલા છે અને બહુ જ મોટા પાયા ઉપર લોકો લાભ લે છે. જય જિનેન્દ્ર. ચંદ્રકાંત એમ શેઠ.
દાદા ગુરુદેવ ગોંડલ ગચ્છ સંસ્થાપક ગચ્છાધિપતિ ડુંગરસિંહ સ્વામીની બસો ને સડસઠમી દીક્ષા જયંતિ છે. તેમનો જન્મ સત્તરસો ને બાણુંમાં માંગરોળમાં થયેલ અને તેમની દીક્ષા અઢારસો ને પંદરમાં દીવ બંદરમાં થયેલી. એ સમયે દીવમાં ત્રણસો જેટલા સ્થાનકવાસી જૈન ઘરો અને આશરે પચીસ હજાર જેવી માનવ વસ્તી હતી. જેમણે પોતે એટલે કે ડુંગરસિંહ સ્વામી, એમના માતા હીરબાઈ મહાસતીજી, એમના મોટાબેન વેલબાઈ મહાસતીજી, એમના ભાણેજ હીરાચંદભાઈ અને એમના ભાણેજી માનકુંવરબાઈ તેમજ એ બદાણી પરિવારના જ મેંદરડાના એક કડવીબેન અને એમના દીકરી હતા અને એમની પુત્રવધુ નાથીબાઈ. આઠ વ્યક્તિઓની દીક્ષા અઢારસો ને પંદર કારતક વદ દશમના થયેલી, જે દિવસે ભગવાન મહાવીરનો પણ દીક્ષા કલ્યાણક અને આવો સુભગ સમન્વય આચાર્યદેવ ડુંગરસિંહ સ્વામીએ ખૂબ મહાન શાસન પ્રભાવનાઓ, સમાજના ઉત્થાન માટેના અનેક પ્રેરણાસ્પદ જેમણે દ્રષ્ટાંતો આપ્યા અને ભગવાન મહાવીરની પરંપરામાં ઓગણસિત્તેરમી પાટે તેઓ બિરાજમાન થયેલા અને એમની જ એ પરંપરામાં આગળ ડુંગરસિંહ સ્વામી બાદ દ્વિતીય આચાર્ય ભીમજી સ્વામી, તૃતીય આચાર્ય નેણસિંહ સ્વામી, ચતુર્થ આચાર્ય જેસંગજી સ્વામી, પંચમ આચાર્ય જ્ઞાતિએ લુહાણા હતા દેવજી સ્વામી, જેઓ જલારામ બાપાના પણ કઝિન બ્રધર થતા હતા, ભાઈ થતા હતા. છઠ્ઠા આચાર્ય જ્ઞાતિએ રજપૂત હતા, જેઓ જસાજી સ્વામી.
અને સાતમા આચાર્ય જ્ઞાતિએ કડવા પાટીદાર સમાજમાંથી પુરુષોત્તમજી મહારાજ સાહેબ. ત્યાર પછી અમારે ત્યાં ગાદીપતિ એટલે કે ગિરીશચંદ્રજી સ્વામીને ગાદીપતિ પદ પ્રાપ્ત થયું. એ માત્ર સંપ્રદાયના એક જ ગાદીપતિ રહ્યા અને વર્તમાન સમયે ગોંડલ ગચ્છ શિરોમણી સ્વરૂપે જસરાજજી મહારાજ સાહેબ સાઉથમાં બિરાજમાન છે. ગોંડલ સંપ્રદાયના બસો ઉપરાંત સંત સતીજીઓ સમગ્ર ભારતની અંદર વિચરણ કરી રહ્યા છે અને ભગવાન મહાવીરના જયવંતા શાસનનો પ્રચાર, પ્રસાર અને સ્વયંના આત્મકલ્યાણનું કાર્ય કરી રહ્યા છે. અહીંયા સાથે પ્રાણ પરિવારના વરિષ્ઠ સંત અમારા ગોંડલ સંપ્રદાયના ગુજરાત રત્ન પૂજ્ય સુશાંત મુનિ મહારાજ સાહેબ રાજકોટ મુકામે અહીંયા જ બિરાજી રહ્યા છે અને એમના સાનિધ્યમાં અમો આ ડુંગરસિંહ સ્વામીની જે દીક્ષા જયંતિ છે એ બસો ને સડસઠમી દીક્ષા જયંતિ તપ, ત્યાગ, જપ, સાધનાથી મનાવી રહ્યા છીએ. અહીંયા શેઠ ઉપાશ્રયના પ્રમુખ ચેરમેન સીએમ શેઠ, ચંદ્રકાંતભાઈ શેઠ આદિની ખૂબ ઉત્તમ ભાવનાઓ અને અહોભાવ સાથે આ દીક્ષા જયંતિ ઉજવી રહ્યા છીએ.
હું શેઠ ઉપાશ્રય સંઘ નૈનાબેન મોદી મંત્રી છું, સેક્રેટરી. હવે આજે અમે ખૂબ અમારો શેઠ ઉપાશ્રય સંઘ ભાગ્યશાળી બન્યો છે કે જે આજે ડુંગરસિંહજી મહારાજની અમને દીક્ષા જયંતિ ઉજવવાનો ખૂબ સરસ મોકો મળ્યો છે. ગુરુદેવના સાનિધ્યમાં, ગુરુણીના સાનિધ્યમાં આજે અમારે ખૂબ સરસનો સોનેરો દિવસ છે. અને ગુરુદેવ માટે તો શું બોલવું તે અમે તો શબ્દ ખૂબ અમારી પાસે ઓછા પડે, અમે ખૂબ નાના પડીએ, પણ ગુરુદેવ શાસન સમ્રાટ હતા, નિંદ્રા વિજેતા હતા, ગોંડલ ગચ્છનું ગૌરવ હતા કે જે આખો ગોંડલ ગચ્છની સંસ્થાપન કરનાર પોતે, અને એના આશીર્વાદથી આજે પરંપરા મુજબ બધું એટલું સરસ રીતે કે સંસ્થાપનનું કાર્ય પૂરું કર્યા પછી પણ એટલું સરસ અત્યાર સુધીનું આ બધું તંત્ર એટલું સરસ ચાલી રહ્યું છે કે ગોંડલ સંપ્રદાયનો એક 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 મહારાજ સાહેબ અમારે એક એક વસ્તુ માટે અત્યારે ચાલુ એમ કે સમાજ માટે થઈને પણ એટલા કામ સરસ કરી રહ્યા છે. એટલે ગુરુદેવના બધા જે પણ કાંઈ કહીએ તે ડુંગરસિંહજી મહારાજના આશીર્વાદ જ છે.
અને એના આશીર્વાદથી જ આ બધું સરસ ચાલી રહ્યું છે. તો આજે અમે બસ અમે ખૂબ ભાગ્યશાળી છીએ. શેઠ ઉપાશ્રય સંઘ, જય જીનેન્દ્ર. ગોંડલ ગચ્છના રખેવાળ હતા ગુરુદેવ, જડ ચેતન સમજાવનારા હતા, નવ તત્વના ભેદ બતાવનારા હતા, તારક તીર્થંકરની આજ્ઞાધારક હતા, વિરતિના ભાવોને બતાવનારા હતા અને વિરતિના વૃંદાવનમાં પોતે વસનારા બન્યા હતા. એકત્વની ભાવનાને હૃદયે હૃદયે પહોંચાડનાર, કાયાની માયાને છોડનાર, રીધિ સિદ્ધિનો ત્યાગ કરનાર, સત્વથી તત્વના તારને જોડનાર, નાત જાતના ભેદ ભૂલનાર, સમયના સૂત્રને સમજાવનાર, ઘર ઘર અહિંસા ફેલાવનારા, આગમના મર્મની જાણનારા, પરમાર્થે જીવનારા એવા અમારા ડુંગરસિંહજી મહારાજ સાહેબનો જય હો, જય હો, જય હો.